Everyone, welcome back to a new vlog. I hope તમે બધા મજામાં હશો. તો બધાને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હેપી ધનતેરસ. આજથી શરૂ થતા દિવાળી પર્વની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો અત્યારે વાગ્યા છે બપોરના બે. આખું ઘરનું કામ બધું જ થઈ ગયું છે અને ડેકોરેશન પણ ઘરનું થઈ ગયું છે. તો હું તમને બતાવીશ કે મેં ઘરનું ડેકોરેશન કેવી રીતે કરેલ છે. તમે તમારા ઘરનું ડેકોરેશન કરી નાખ્યું કે હજુ બાકી છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે સ્ટાર્ટ કરીએ ટીવી યુનિટ. ટીવી યુનિટમાં ઉપર જે પેલા ફ્લાવર્સ છે એ તો આપણે પરમેનન્ટ હું રાખું જ છું, અને આ બધી જે ફ્લાવર્સ છે એ મેં આવી રીતે લગાડેલા છે ટીવી સેટઅપમાં. અને અહીંયા નાના નાના દીવડા, ફ્લાવર્સ, પેલી આ જે મેં ફ્લાવર કરેલું છે ને એ આવી સર હોય આખી, એમાંથી એનો રાઉન્ડ શેપ બનાવી અને કરી નાખીએ. બહુ પ્રીટી લાગે રાત્રે એના ઉપર દીવડો રાખી દેવાનો. એવી રીતના મેં ડેકોરેશન કરેલું છે. ની બહાર લાભ અને શુભ અને વચ્ચે સ્વસ્તિક લગાડી દીધો છે, સરસ લાગે. માતાજીના મંદિરમાં બી સર લગાડી આપી. ત્યાર પછી પાછળની વોલમાં જે સોફાથી બાજુમાં આવે એમાં પણ પડદા સાથે ડેકોરેશન કરેલું છે અને ત્યાં પણ સર લગાડી દીધી છે. decoration આવું લાગે છે, તમે જોઈ શકો છો. આ તોરણ છે એ પરમેનન્ટ રાખું છું અહીંયા, પણ એ હેવી જ છે જે દિવાળીમાં પણ ચાલે અને ડેઇલી રૂટીનમાં બી ચાલે. પછી આ સર લગાડી છે ફ્લાવર્સની, અને આ છે શોપીસ જે મારા ફેવરેટ છે. બંને બાજુ તમે જોઈ શકો છો. અને અહીંયા છે ઉમરો પૂજન કરેલું છે, મને જે બહુ ગમે છે. અને આ છે મારી ધનતેરસની રંગોળી. અહીંયાથી જો અહીંયા આજુબાજુમાં નાના બાળકો રહે ને એને થોડીક સાઈડમાંથી વીખી નાખી છે, અને એ તો રહેવાનું જ. તો તમે જોઈ શકો છો અહીંથી બહારથી કેવું ડેકોરેશન લાગે છે. અને હજુ તો અત્યારે તો બપોરના બે વાગ્યા છે, સાંજે તમે અહીંયા બહારની બાજુ હજુ દીવડા અને બહાર ગેલેરીમાં દીવડા, બહારની સિરીઝ એ બધું રાખો એટલે મસ્ત લાગે, દેખાવ સરસ આવે એમાં. મને જણાવજો કે ડેકોરેશન કેવું થયું છે. સિમ્પલ અને નોર્મલ કર્યું છે, બહુ હેવી નહીં અને બહુ સાવ સિમ્પલ બી નહીં, એવું કર્યું છે કે આમ લાગે ઘરમાં કે દિવાળી આવી છે એવું. અને બાર સિરીઝ છે, સિરીઝ ગોઠવવાનું હજુ બાકી છે, આજે સાંજે કરી નાખવાની છે, જેનાથી લાઇટિંગ બહાર સરસ લાગશે. પેલો લાઇટિંગવાળો લેમ્પ અને સિરીઝ અને દીવડા એટલું બહાર રાખવાનું છે બહારની ગેલેરીમાં. અને ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લીટ. તો તમે મને જણાવજો કે decoration તમને કેવું લાગ્યું, કમેન્ટ જરૂર કરજો. અને આજે બસ ખાલી એટલું જ હતું મિની વ્લોગમાં કે ખાલી decorationનો વ્લોગ આપણે ઉતારી લઈએ અને તમને બધાને હું બતાવું કે કેવું decoration કર્યું છે. વધારે જો સારા આઈડિયા હોય કે ક્યાં શું થઈ શકે તો મને આઈડિયા જરૂર જણાવજો, એ પ્રમાણે હું થોડું ઘણું હજુ કરવું પડશે તો decoration જરૂર કરીશ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Okay, bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.